સુરતના લાલગેટ વિસ્તારમાંથી થોડા મહિના પહેલા 1 કરોડનું એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. આ ગુનામાં ફરાર મુખ્ય આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી મુંબઈ જઈ ડ્રગ્સ લાવતો અને સુરતમાં નેટવર્ક બનાવી વેચાણ કરતો હતો. સુરતના લાલગેટમાંથી એસઓજી પોલીસે 3.5 મહિના પહેલા 1 કરોડ રૂપિયાનું એમડી ડ્રગ્સ પકડી પાડ્યું હતું. આ ગુનામાં 33 વર્ષીય ડ્રગ્સ માફિયા શહેબાઝ આલમ ઇરશાદ હુસેન ખાનને લાલગેટ પોલીસે ઝડપી પાડ્યો છે. ડ્રગ્સ પકડાયું ત્યારે શહેબાઝ યુપી વતન ભાગી ગયો હતો અને ત્યાંથી બોર્ડર ક્રોસ કરી નેપાળ જતો રહ્યો હતો. નેપાળથી ફરી યુપી આવી ગયો હતો. યુપીથી પાછો સુરત આવતા લાલગેટ પોલીસે પકડી લીધો હતો. મુખ્ય સૂત્રધાર મોહમ્મદ કાસિફ શહેબાઝને એક ટ્રીપના 5,000 રૂપિયા આપતો હતો. એમડી ડ્રગ્સ લેવા માટે આરોપી ત્રણ વખત સાગરીતો સાથે મુંબઈ ગયો હતો. આરોપી યાર્ન વેસ્ટેજનો ધંધો કરે છે. મુખ્ય સૂત્રધાર મોહમ્મદ કાસિફ ઇકબાલ ઉર્ફે પશીના શેખ અને શહેબાઝ આલમ છેલ્લા 6 વર્ષથી ચાલાકીથી ઘરની બહાર લોક મારી ટેરેસ પરથી ડોલ મોકલી નીચે ગ્રાહકોને એમડી ડ્રગ્સની ડિલિવરી આપતા હતા, જ્યારે ગ્રાહકોને ડ્રગ્સ લેવા અને રૂપિયા આપવા અલગ જગ્યાઓ પર બોલાવતા હતા. અગાઉ એસઓજીએ મુસ્લિમ વેશ ધારણ કરી ઉત્તર પ્રદેશની દરગાહ પાસેથી ડ્રગ્સ માફિયા કાસિફને પકડી પાડ્યો હતો. અત્યાર સુધીમાં આ ગુનામાં આઠ જણા પકડાયા છે. ડ્રગ્સ માફિયા કાસિફના મોબાઈલમાં વોટ્સએપ કોલ મળ્યા હતા, જેમાં તેણે યુએઈ અને દુબઈમાં તેમજ મુંબઈમાં 12 જણાને કોલ કર્યો હતો. 29મી એપ્રિલે લાલગેટના લાલમિયા મસ્જિદ નજીક મદ્રેસા પાસે બે ડ્રગ્સ માફિયા એમડીનો મોટો જથ્થો લઈને આવતા હોવાની માહિતી એસઓજી પોલીસને મળી હતી. આરોપીઓને પકડવા જતા બાઇક અને મોપેડ મૂકી લેપટોપની બેગ રોડ પર ફેંકી શેરીમાં ભાગી ગયા હતા. બેગમાં પોલીસે ચેક કરતા તેમાંથી 1 કરોડનું ડ્રગ્સ મળી આવ્યું હતું.
ગત 20 જુલાઈ 2024ના રોજ એસઓજીએ બાતમીને આધારે એક એમડી ડ્રગ્સનો કેસ કરેલો, જેની ડ્રગ્સની કિંમત ટોટલ 1 કરોડ રૂપિયા થતી હતી. અગાઉ જે છે એ આની અંદર સાત આરોપીઓ પકડી લેવામાં આવે છે. ગઈકાલે આ જે સાત આરોપીઓ ઉપરાંત જે મુખ્ય આરોપી છે મોહમ્મદ કાસિફ, કે એની સાથે જે આ જે ખેપ મારવા આવેલો અને ત્યાંથી બેગ ફેંકીને ભાગી ગયેલો, તેનું નામ છે શાહબાજ આલમ ખાન, કે જે લાલગેટ પોલીસ પાસે તપાસ હતી ને એને પકડી લીધો છે અને ઝડપી પાડ્યો છે. આ જે શાહબાજ આલમ ખાન છે એનો રોલ એ હતો કે કાશિફની જોડે ટ્રેન મારફતે મુંબઈથી એમડી લઈને અહીંયા આપવાનું કામ કરતો હતો અને એક ટ્રીપના એને અંદાજિત 15,000 રૂપિયા મળતા હતા. અને આ ઉપરાંત એ પણ માહિતી મળેલી છે કે પોતે પણ એમડી ડ્રગ્સનું સેવન કરે છે, એટલે આ કામ એ કરતો હતો. જે તે વખતે એસઓજીના કર્મચારીઓ જાની આની ઉપર વોચમાં હતા અને આ જે ડીલ થવાની હતી ત્યારે ત્યાં કાશિફ અને શાહબાજ આલમ બંને સાથે જ હતા. ત્યારે પોલીસે રેડ કરી, એ દરમિયાનમાં એ બેગ ફેંકી અને ભાગી ગયેલો અને જે સીસીટીવીમાં પણ કેદ થયેલું છે અને સીસીટીવી પણ આ કેસની અંદર પુરાવા રૂપે રાખેલા છે.
Bureau report, S24 news, Surat.